જેવો અભ્યાસ રાખે તે વાતચીત થાય. જગતની વાત અતિ તુચ્છ છે તો પણ અભ્યાસ કરીને આવડતી નથી. તેમ સત્સંગનો અભ્યાસ કરે તો તે દ્રઢ થાય. અભ્યાસ કરવો પડે. તો વાયરો અડતો નથી. અભ્યાસની વાત આમ અડીને જતું રહે, પકડવું પડે, જતું રહે નહીં, આમ પકડવું પડે. અને જન્મ મરણનો વ્યાધિ મટે, તે વ્યાધિ મટાડવા માટે જ ભગવાને મનુષ્ય તન આપ્યું છે. વ્યાધિ ટાળવા માટે. પણ આપણે મનુષ્યથી એવું કરીને વ્યાધિ વધે છે, ખોટી ભાગ કરીએ છીએ. ભગવાને મનુષ્ય તન આપ્યું છે વ્યાધિ મટે, જન્મ મરણનું ચક્રાવ મટે એના માટે. હવે તો વધે એવું કરીએ. ભગવાન સ્તન મળ્યા પછી પણ વધે એવું કરીએ, મળ્યા પછી પણ. પછી ભગવાને હાથમાં દોર લેવો પડે, એ રોગ મૂકે, દેશકાળ મૂકે, પછી શ્યામ ધામ ભેદને દંડ પછી. હા, સ્વામીની વાત ને, અષ્ટાંગ યોગ કા રોગ એના અંતરનો મેલ જાય નહીં. અષ્ટાંગ યોગ કા રોગ, અષ્ટાંગ એટલે સત્સંગ આ બાજુ કરે, અંદરનો મેલ જાય નહીં. આપણે બહાર બધું બહાર લાઈટ થાય એટલા માટે કેટલો દાખલો, આખી દુનિયા મંડી છે, આખી દુનિયા 7 અબજની વસ્તી બહાર લાઈટ કરવા માટે, અંદર લાઈટ કરો, અંદર સત્સંગથી સારી રીતે સત્સંગ તો અંદર લાઈટ થાય. હા, નહીં તો બહાર લાઈટ કંઈ કામ નહીં. ગમે એટલી લાઈટ હોય અંદર અંધારું જાય એમ છે જ નહીં. સત્સંગ વિના અંદરનું અંધારું જાય એમ નથી. સત્સંગ ન મળે ત્યાં સુધી અનંત બ્રહ્માંડનો રાજા હોય તો તેનું જીવન અલેખે છે. આ કેવો સત્સંગ મળ્યો છે આપણને, વિચારવા જેવી વાત છે. મારા શું કહે, સત્સંગ ના હોય ત્યાં સુધી અનંત બ્રહ્માંડનો રાજા હોય, ખાલી હિન્દુસ્તાનનો રાજા હોય તો કેટલી બોલબાલા થાય. આ દુનિયાનો રાજા કોઈ બન્યો જ નહીં આજ સુધી, કોઈ ઇતિહાસમાં આવતું જ નથી. આખા દુનિયાનો રાજા હોય, ભરતખંડનું હોય, આ હોય, તે હોય, પણ આખું પણ તો બ્રહ્માંડનો, એમાં અનંત બ્રહ્માંડનો રાજા, પણ સત્સંગ ના હોય તો એનું જીવન અલેખે. કે આ બધું વાત કોના જેવું છે? તો પેલા 30 કરોડનો હીરો મારા હાથમાં, 30 કરોડનો, આટલું જ. અને 30 કરોડની બધી પાઈ પૈસો કેટલો ઢગલો થાય.
30 કરોડના પૈસા આલા, 1 રૂપિયાના 100 પૈસા ને 30 કરોડ કેટલા પૈસા થાય? હવે તમે ક્યાં ઉંચકીને ફરો, લઈ જવો એક બીજી જગ્યાએ બીજી જગ્યાએ. આ હીરો પણ તમને કોઈને ખબર ના પડે, હા આમ ખિસ્સા મૂકીને ચાલતો થઈ જાય. તો મારે એના જેવી વાત છે. આ અનંત બ્રહ્માંડનો રાજા થાય પણ ઓલી પાઈ પૈસાનો ઢગલો, એના સત્સંગ એટલે હીરો આમ લાઈનમાં ચાલતો થાય. સત્સંગ ના મળે ત્યાંથી અનંત બ્રહ્માંડનો રાજા થાય તેનું જીવન અલેખે જાય. એટલે હવે આ તો બધું જવાબ, પણ આપણને કેટલા ફાઈ ગયા એટલું તો જાણો. આના ઉપરથી એટલું આપણે માપ કાઢી શકીએ. આ બ્રહ્માંડની યોગ્ય આવે ને, આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય ભાગ્યશાળી માનો એક ભૂલ, એ વાતની સાબિતી આ મહારાજે વાત કરે છે. અનંત બ્રહ્માંડનો રાજા. અમે પેલા પાદરામાં સભા કરતા, આપણે ત્યાં તે કોઈ સ્થાન નહીં, કોઈ એ નહીં, મંડળ ચાલતું હતું. એટલે રસ્તામાં અડધો રસ્તો રોકી દો આપણે, સભા ચાલતી હતી. અને એક સરપંચ આ ચૂંટણી જીતીને અમે પહોંચી ગયા સભામાં. ચોલ્લો કર્યો, હાર પહેરાવ, બધું કર્યું, ખુરશીમાં બેસાડ્યા. પછી કાર્યકર મનમાં સાહેબ 5 મિનિટ વાત કરે, ખુરશીઓ ઉપર ઊભા થયા. હવે અમે નીચે બેઠા ને ખાલી બહુ બહુ લગભગ 50-60 જણ હતા. હવે એટલી સભામાં બેઠા એટલા ખુરશી ઊભા થવાની શું જરૂર છે? પણ એટલો કાંટો ચડી ગયો હતો ને માય નહીં. તો એક સરપંચની ચૂંટણી જીતામાં આટલું બધું, તો આખા બ્રહ્માંડ અનંત બ્રહ્માંડનો રાજા હોય શું દશા થાય? તો મહારાજ કે અલેખે છે સત્સંગ ના મળે તો અલેખે કોઈ અર્થ નથી, આટલું બધું થાય. એટલે આ જગતનું બધું ધૂળનું છે, માઇક છે, આમાં કોઈ આટલું હોય કે આટલું હોય, આ લોકનું ગમેલું હોય, આટલું હોય કે બ્રહ્માંડ જેટલું ભરેલું હોય, ધૂળનું જ છે, માઇક છે, એની કોઈ એની મહત્તા નથી. મોટો ઢગલો ધૂળનો, નાનો ઢગલો, પણ ધૂળ જ છે. અને એ દ્રષ્ટિ આ તો અચળ અવિનાશી અજર અમર વાત છે. આ સત્સંગની વાત અનંત અપાર સુખ એની વાત છે. એટલે ગમે એમ કહીને આ બાજુ ઝૂકતા રહો, આ બાજુ ઝૂકતા રહો, સત્સંગ બાજુ. એક દિવસનું કામ નથી. ઓલું એટલું બધું ભર્યું છે ને, સ્વામી કહે કે ઓલી લાખ પણ લોઢાની ગોરી તપી હોય, જે આખો ગંગાનો ધરો વારી નાખે ને ઉપર તો 15થી છોરો ઉડે.
અને અહીં સંતો કહેતા કે અહીં પાસે એક શેર ખીચડી મૂકીને ચડી જાય એટલું ધગે છે હૈયું. એટલે આ બધું સત્સંગની વાત પકડે પણ તોય આ બાજુ ઝૂકતા રહો એટલું તો થઈ શકે. ખરેખર આ સજો ભગતજી મારે કહ્યું મારો જીવ સત્સંગી થાય લો. અને પરમ ચૈતન્યાનંદ સ્વામી બોલ્યા 24 વર્ષ પછી, 12 વર્ષ ગુરુ 12 વર્ષ સત્સંગી આ જ. સત્સંગ જેવી તેવી વાત નથી, આ સાચા અર્થમાં થાય ને બધું આવી ગયું. સાચા સત્સંગી કહો, બ્રહ્મરૂપ કહો, એકાંતિક, બધું એક એકને છે. જુદી રીતે કહેવા બધું છે, એક જ બધું. તો પણ અભ્યાસ કરીને આવડતી નથી. સત્સંગનો અભ્યાસ કરે તો તે દ્રઢ થાય. જન્મ મરણનો વ્યાધિ મટે. તે વ્યાધિ મટાડવા માટે જ ભગવાને મનુષ્યતન આપ્યું છે, વધારવા માટે નથી આપ્યું. પણ પંડિત પુરાણી થવા છતાં જીવને ગમ રહેતી નથી. જો પંડિત પુરાણી થયા, ભગવાન બધું થાય, પણ આમાં કાંઈ એને એન્ટ્રી જ ના હોય આ સત્સંગ બાબતમાં, અને ચાંચ ખૂંચે જ નહીં. ધર્મામૃત મહારાજ કહીને વાત, પંડિત હોય પણ એકાંતિક ધર્મની વાત એને ગમ પડે નહીં, એને ચાંચ ખૂંચે. એકાંતિક થકી જ એકાંતિક થાય, એની વાત જાણે, પુસ્તક લખે, પણ એકાંતિક થવું તો એકાંતિક થકી જ થાય, ના થાય. અને આખી રીત ધાડો બધું બહુ જુદી છે વસ્તુ. એમાં આત્મબુદ્ધિ થાય ને તો જ બધું આવડે. આત્મબુદ્ધિ ના થાય તોય કંઈ ના થાય, ભેગો રહે થાય. એટલે આવી બધી વાત છે. સત્સંગ આ બાજુ તને નહીં ગમે, આ લોકનો ઢાળ જગતની બાજુ ખેંચ આપી રહ્યા કરશે, તાન રહ્યા જ કરશે. સોમલા ખાચર પૂછ્યું ને મહારાજને, તારા આત્મબુદ્ધિ થાય, હેત થાય. મારા કે અડધું અમારામાં હે છે ને અડધું જગતમાં છે, ભગવાન ભેગા રહેતો. એટલે આ જરાક ભાઈ કે અંકુર ફૂટે ને, એકાંતિક અંકુર ફૂટે, હજુ અંકુર ફૂટતો જ નથી. ઓલા ઘા આપણે ખરું ખજૂરનો ઠરિયો હોય ને, એમને એમ ના ફૂટે. વરસ બે વરસ પડ્યું રહે ને જમીનમાં, કૂણું થાય, બધું થાય, પછી અંકુર ફૂટે. એકાંતિક ધર્મ અંકુર ફૂટ્યા વિના મારે કે બધું અલેખે. અમે એ અંકુર ફૂટે એના માટે બધું કરાય. તો અહીં પાસે તમે રોગ મૂકે, દેશકાળ મૂકે, આ કરે, બધું કારણ આટલું જ છે. ઓલો અંકુર ફૂટે તમને, પણ ભગવાન દુશ્મન નથી આપણા. તો યોગી બાપા બોલ્યા કે ભગવાને મોટર બંગલો આપીને પતાવી દીધું નથી.
મોટર બંગલો આપીને પતાવી દીધું નથી, પોતે કસણીમાં રહ્યા ને આપણને કસણીમાં રાખ્યા, આ બાજુ વાર્યા છે. નહીં તો એની બાળક રડતો હોય ને, જે માગ આપી છે રડવાનું મટી જાય. સ્વામી એવું નથી કર્યું, ભલે રડો, મારે મોટર બંગલે પતાવવું નથી, એકાંતિક જ બનાવવા છે તમને. એમને તાન રહી છે. એ રીતે હરિભક્તો, એક મુંબઈના એક હરિભગત બાપાને પત્ર લખે કે સાંઈ તમે આ દેશકાળ નહીં છોડે ને તારી મૂર્તિ દરિયામાં ફેંકી દઈશ. સાહેબ ના, એવું ના કરતા, એવું ના કરતા. ટપાલ લખી, બધું સારું થઈ જશે, તમે ભજન ભક્તિ કરો, ભગવાન આશરો રાખ. તો 15 ફરી બીજી ટપાલ આવી કે તમે 8 આના મોકલો તો તારી મૂર્તિઓ તમને પોસ્ટ દ્વારા મોકલી આપું પાછી. કોઈ બાપા ના પાડે. ત્રીજો પત્ર આવ્યો એમને કે હવે તો દરિયામાં ફેંકી મૂર્તિ. હવે આમ કરી કંઈ બચારા ધામમાં ગયા, પણ બારી રીતે સ્વામી એને ટકાઈ રાખ્યા, એટલે થવા ના દીધું. હજી એટલે આપણે આ સમજાતું જ નથી. આ એનો દેખાવ બધો એટલો સામાન્ય છે ને, પેકિંગ બહુ સામાન્ય છે, માલ જબરો છે. તો કોઈ માણસ હોય રોગિષ્ઠ હોય, એકદમ પતનો રોગ થયો હોય, પછી ઓલો કોથરો હોય ગંધાતો સડેલો ઠીંગણાવાળો ઘસાઈ ગયેલો, એની અંદર કોઈનો હીરો છે, લઈ જાય છે, પછી મૂકે છે કે આ ગટર પાસે જ. તો કોઈનો હીરાની કિંમત ઘટવાની? રોગ, એનો પતનો રોગ છે, કોથરો ગંધાય છે, ઠીંગણાવાળું છે, ઘસાઈ ગયેલું છે, અને મૂકવાય ક્યાં જાય છે? ગટર પાસે. અને કોઈનો હીરો એની કિંમત, એમાં સત્સંગ ગમે એમ થાય એની કિંમત ઘટે એવી નથી બહાર. એટલે એવા સત્સંગ મળ્યો છે, એમાં આપણે બુદ્ધિ પહોંચે આપણી, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.